માતા-પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો, રાજકોટમાં નેપાળી પરિવારની બે જેટલી દીકરીઓના સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે મોત. રૈયા ગામ નજીક આવેલા શિલ્પન ઓનેક્સ નામની બિલ્ડિંગમાં આવેલા સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી પ્રકૃતિ અને મેનુકા નામની બાળકીઓના મોત થયા છે. બંને બાળકીઓ 3-3 વર્ષની હતી. થોડા મહિના અગાઉ પણ નેપાળી પરિવારના પુત્રનો સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે મોત નીપજ્યું હતું. રાજકોટમાં આ પ્રકારની ઘટના બનવા પામી છે. નેપાળી પરિવારની બે દીકરીઓનો સ્વિમિંગ પુલમાં ડૂબી જતા મોત થયું છે. રૈયા ગામ પાસેના શિલ્પન ઓનિક્સ નામની બિલ્ડિંગમાં આ પ્રકારની ઘટના બનવા પામી છે.
અને બધા લોકો અહીંયા હોય છે, પણ શક્ય બને તો એવું લાગે છે કે 9:30 વાગે જ્યારે શો ચાલુ થયો મૂવીનો અને ત્યાર પછી અહીંયા સેક્યુલરિઝમ થાય, કોઈ ઓછા લોકો હોય અને એ સમય દરમિયાન કદાચ બાળક રમતા રમતા વચ્ચે જે એંગલ છે ને ત્યાં એક વચ્ચેની જગ્યા છે, ત્યાં we are expecting કે બે છોકરી છે, પેલી છોકરી છે ને એને કદાચ સ્ટેપઅપ કરીને રમવા માટે જવા ગઈ હોય અને એનો પગ સ્લેપ આઉટ થઈ ગયો અને એ નીચે પડીને એ ઇમિડિયેટલી માથું એનું નીચે હશે ને તો સીધી નીચે પડી ગઈ, તો એ સ્ટ્રેટ હવે એ પાણીની અંદર જતી રહી. અને બીજી બાળક છે ને એને કદાચ સ્ટ્રગલ કરી હોય અને એ થોડીક આગળ જઈ અને ગઈ કે અડધી પોણી કલાક પછી કદાચ એનું શરીર ફ્લોટ થઈને ઉપર આવ્યું, એટલે એક વ્યક્તિને દેખાણું કે કોઈ બાળક છે જે અહીંયા છે, એટલે એને અંદર કૂદી અને એ બાળકને બહાર કાઢ્યો અને તરત જ એને સારવાર માટે જે કંઈ પણ તજવીજો એ કરી. અને ત્યાં થોડી વારમાં બીજો આઈડિયા એવો કે કંઈ કપડાં જેવું દેખાય છે, તો ત્યાં પછી ટોર્ચ લાઇટ કરી તો ખબર પડી કે okay, she is another one અને હજી બીજી પણ છોકરી આ ડૂબેલી છે. એટલે થોડી વાર પછી પાછી એ છોકરીને પણ અંદરથી બહાર કાઢવામાં આવી.
રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે આવેલા શિલ્પન ઓનેક્સની અંદર બે બાળકીઓ છે તેમના મૃત્યુ થયા છે. ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જે સ્વિમિંગ પુલ આવેલું છે, આ સ્વિમિંગ પુલની અંદર બંને બાળકી જે રમતા રમતા પડી ગઈ હોવાની હકીકત સામે આવી છે. અહીંયા સીસીટીવી ફૂટેજ પણ છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવશે. 300 કરતા વધારે ફ્લેટ આવેલા છે અને ફ્લેટ જે અલગ અલગ જે સુવિધાઓ અહીંયા આપવામાં આવેલી છે, પરંતુ બંને નેપાળી પરિવારની જે બાળકી છે, નાની નાની બાળકી, 3 વર્ષની બાળકી રમતા રમતા ડૂબી જતા મૃત્યુ થયું છે. સમગ્ર મામલાને લઈને યુનિવર્સિટી પોલીસ છે તેમના દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવશું, સીસીટીવી ફૂટેજ પણ જોઈ શકાય છે કે જે આખી ઘટના બની છે. ઘટનાને લઈને માતા પિતા અને જે ફ્લેટના જે પ્રમુખો અથવા તો જે હોદ્દેદારો છે તેમના માટે પણ લાલબત્તી સમાન કિસ્સો છે, કેમ કે રાજકોટની મોટાભાગની હાઈ પ્રોફાઇલ જે સોસાયટીઓ આવેલી છે, હાઈ પ્રોફાઇલ જે ફ્લેટ આવેલા છે, ત્યાં આ પ્રમાણે સ્વિમિંગ પુલ સહિતની સુવિધાઓ હોય છે. અહીંયા જે દરવાજો છે એ પણ ફોલ્ડિંગ રાખવામાં આવ્યો છે, એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આખે આખો દરવાજો જે સ્વિમિંગ પુલની અંદર નાના બાળકો ખોલી નાખે એ રીતનો આખો દરવાજો છે, એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું.
સતર્કતા રાખવાની જરૂરિયાત છે. સુવિધાઓ ભલે વધારવામાં આવતી હોય, પરંતુ રાજકોટની અંદર મોટા ભાગની જે સોસાયટીઓ બને છે ત્યાં સ્વિમિંગ પુલ સહિતની અલગ અલગ સુવિધાઓ રાખવામાં આવતી હોય છે. બંને બાળકીઓ જે છે તેમના મૃત્યુ થયા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવશે. પરંતુ આ જે સમગ્ર ઘટના બની છે, નાની એવી ફૂલ જેવી બંને બાળકીઓના મૃત્યુ થતા પરિવારજનો છે તેમાં ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ છે. લોકોએ જે સ્વિમિંગ પુલ બનાવવામાં આવે છે અથવા તો હાઈ પ્રોફાઇલ સોસાયટીઓની અંદર જે રીતે સુવિધાઓ ઊભી કરવામાં આવે છે, આ સુવિધાઓ બરોબર મેન્ટેન થાય અથવા તો આવી દુર્ઘટના ન બને તે માટે તકેદારી રાખવાની જરૂરિયાત છે. નાના નાના બાળકો રમતા રમતા આજે એક જ મહિનાની અંદર આ બીજી ઘટના બની છે. આ પહેલા એક મહિના પહેલા નેપાળી પરિવારની અંદર પણ આ પ્રમાણે એક બાળક છે તેમનું સ્વિમિંગ પુલમાં પડી જવાથી મૃત્યુ થયું હતું.